કેમ છો મિત્રો? આજે આપણે મેથી અને બાજરીના ક્રિસ્પી અને કડક વડા બનાવવાના છે. તો દહીં અને ગોળને સૌ પ્રથમ આપણે પલાળી દેવાનું છે. લોટ લીધો છે એક વાટકી, અડધી વાટકી ઘઉંનો લોટ, મેથી, ધાણા, મરચાંની પેસ્ટ, આદું, તલ, દહીં અને ગોળ મેં સૌથી પહેલાં મિક્સ કરીને રાખ્યું હતું તે લીધું છે અને બીજા રૂટીન મસાલા. તો આપણે સૌપ્રથમ એક વાટકો જેવો બાજરીનો લોટ લેવાનો છે. પછી એમાં અડધી વાટકી જેવો ઘઉંનો લોટ, ત્યારબાદ એમાં આપણે ધાણા મેથી નાખી દઈશું અને થોડાક ધાણા. પછી એમાં આપણે નાખીશું વાટેલું લસણ છે, અધકચું જ વાટેલું છે તે નાખવાનું છે અને લીલા મરચાંની પેસ્ટ. ત્યાર પછી આપણે એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે. લીલું મરચું નાખેલું જ છે એટલે લાલ મરચું થોડું ઓછું નાખીશું. હળદર એક ચમચી જેવી અને એક ચમચી ધાણા પાવડર. એમાં પછી આપણે એક નાની વાટકી જેવા એની અંદર તલ નાખેલા છે, તેલનું મોણ નાખવાનું છે. ત્યારબાદ આપણે બધો જ મસાલો સરસ મજાનો મિક્સ કરી લેવાનો છે. તમે આવી રીતે કરશો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આમાં પાણીની બિલકુલ જરૂર પડશે નહીં. આજે દહીંને ગોળ જે મિક્સ કરેલું હતું આપણે, એનાથી જ આપણો આ લોટ બંધાઈ જશે. તો આવી રીતે એકદમ નથી નાખવાનો, નહીં તો લોટ આપણો ઢીલો થઈ જશે. એને થોડી થોડી નાખી અને લોટ બાંધવાનો છે. આ બાજરીના લોટના એટલે કે મેથીના વડા તમને ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. પ્લસ તમે એને કશેક બહાર ફરવા ગયા હોય અને લોંગ ટાઈમ સુધી તમે એને રાખી શકો છો. ટેસ્ટમાં એવા ને એવા જ રહે છે.
અને આ વડા તમને ચા જોડે અથવા તમે દહીં જોડે પણ એમાં ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફરીથી આપણે એમાં થોડુંક દહીંનું અને ગોળનું જે મિશ્રણ બનાવ્યું હતું તે લીધું અને ફરીથી આપણે સરસ મજાનો લોટ બાંધી દેવાનો છે. લોટ બંધાઈ ગયેલો છે આપણો. એમાં આપણે થોડુંક તેલ નાખીશું અને તો થેપીને જ બનાવવાના છે. તો આવી રીતે ગોલું કરી અને વડા બનાવીને પછી બે આંગળીથી આપણે એને વચ્ચે આવી રીતે શેપ આપવાનો છે. તો એક પછી એક આવી રીતે આપણે વડા બનાવીશું. ખરેખર આ વડા તમે ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે, ખાવામાં એકદમ ટેસ્ટી હોય છે. અને બીજું કે લોંગ ટાઈમ સુધી આપણા ત્યાં રહી શકે છે, એવા ને એવા જ રહેતા હોય છે. તો પછી એક પછી એક આવા સરસ મજાના વડા મેં તૈયાર કરી દીધા છે. હવે આપણે તેલ ગરમ કરીશું એક બાજુ. તેલ આપણું સરસ મજાનું ગરમ થઈ ગયું છે. હવે આપણે આવી રીતે એક પછી એક વડા અંદર તળી લેવાના છે. હવે રાંધણ છઠ અને સાતમ એ નજીક આવી રહી છે, તો આપણે એના માટે પણ જો આ વડા બનાવી દઈશું તો સારા રહે છે અને તમને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. તો ઓલમોસ્ટ આપણા સરસ મજાના બ્રાઉન કલરના એકદમ કડક અને ક્રિસ્પી વડા તળાઈ ગયા છે. તમે આ વડા બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો સરસ મજાના બ્રાઉન કલરના આપણા ક્રિસ્પી વડા એકદમ સરસ તૈયાર થઈ ગયેલા છે. તો સરસ એવા મજાના ક્રિસ્પી વડા અહીંયા થઈ ગયેલા છે, તમે અહીંયા જોઈ શકો છો. તો ગરમા ગરમ મેથીના બાજરીના વડા અને જો જોડે ચા હોય તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો પ્લીઝ મારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો.